બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસને યાદગાર બનાવવા બિલીમોરાના કોમ્યુનિટી હોલ ખાતે આદિવાસી સમાજ ટ્રસ્ટ, ચીખલી, બિલીમોરા, ગણદેવી દ્વારા બાબા આંબેડકરજીની પ્રતિમાનું સન્માન કરવામાં આવ્યું. તેમજ એનએમપી બ્લડ બેંક પર રક્તદાન શિબિરનું આયોજન રાખવામાં આવ્યું. તે સિવાય સોમનાથ હોસ્પિટલ ખાતે છાશ વિતરણનું કરાયું આયોજન. વધુ માહિતી જાણીએ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા.
જય ભીમ. બાબા સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે બાબા સાહેબને સત સત નમન. અને આ પ્રસંગે બાબા સાહેબનું જે સમાજને જે પ્રદાન છે એ ક્યારેય ભૂલી શકાય એવું નથી. એ સમયે જે આઝાદી પહેલાં ભારતની અંદર જે બહુજન સમાજ, આદિવાસી, પછાત, વંચિત, એમના માટે કોઈ અધિકાર ના હતા. એ સમયે એમના એમના કારણે, એમના પ્રયત્નો થકી જે ડ્રાફ્ટિંગ કમિટીની અંદર એમને જે આપણા માટે જે સ્પેશિયલ પ્રોવિઝન કરાવ્યું છે, એના કારણે આજે આપણા આદિવાસી સમાજ, બહુજન સમાજ, દલિત સમાજ જે ગર્વભર જીવી શકે છે તે એમના પ્રદાનને કારણે જ છે.
અને આદિવાસી આજ રોજ ચૌદ એપ્રિલના દિવસે આદિવાસી સમાજ ટ્રસ્ટ બિલીમોરા ગણદેવી ચીખલી દ્વારા આયોજિત બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે આ આયોજન રાખવામાં આવેલું હતું કે જેમાં કાર્યક્રમ ત્રણ ફેઝમાં રાખવામાં આવ્યું હતું. સૌપ્રથમ બાબાજીનું સન્માન, બાબા સાહેબનું સન્માન, ત્યારબાદ રક્તદાન શિબિર જે કે એનએમપી બ્લડ બેંક ઉપર રાખવામાં આવ્યું છે અને ત્યારબાદ સોમનાથ હોસ્પિટલ બિલીમોરાના સથવારે આદિવાસી સમાજ ટ્રસ્ટ બિલીમોરા ગણદેવી ચીખલી એ છાસ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.